જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. ને તમારા માટે તમારો ભાઈ લઈને આવી ગયો છે એક ઓવરનાઇટ સર્વાઈવ ચેલેન્જ. ઈ તો પાસે હું એકલો કરવાનો છે. ને એમાં પણ આપણે એક તંબુ બનાવવાનું છે. તો એમાં આપણે કેમેરામેન થોડીક આપણે તંબુમાં મદદ કરવા લાયક છે. તો આપણે આજે સર્વાઈવ ચેલેન્જમાં બજેટ રાખી ગયેલું છે નોર્મલ. તો આપણું અહીં બજેટ પણ છે, આપણે નાનું એવું બજેટ છે. તો એની પહેલા આપણે છે ને રહેવા માટે, આપણે સુવા માટે એક આપણે તંબુ પહેલા બનાવીએ. તો આપણે તંબુ બનાવીએ પછી આપણે બજેટમાં શું શું છે વસ્તુ પછી તમને અમે બતાવીશું કે એમાં આપણી રાત નીકળી શકે કે ન નીકળી શકે. તો પહેલા આપણે બનાવીએ ફટાફટ એક તંબુ. તો ચાલો. તો અત્યારે આપણે તંબુનું પણ કામ ચાલુ કરી દીધું છે અને આપણું તંબુ પરફેક્ટ આખું બની જાય ત્યાં લગન તમે વિડીયોને સ્કીપ ન કરતા ને વિડીયોમાં બન્યા રહી ગયો. તો ચાલો હવે આપણે આ બાજુ ખોલી દઈએ. તો મિત્રો આપણું તે આપણે તંબુ બનીને તૈયાર થઈ ગયું, કેમ કે સૂર્ય પણ આથમી ગયો. હાવ જો જોઈ શકો કે આપણે આમ થોડું થોડું અંધારું થવા લાગ્યું. અંદર આપણે જઈએ, અંદર હોવાની જગ્યા તો છે કે નહીં? સંપલ બંપલ અહીં કાઢ નાખાય. અંદર જગ્યા તો છે હો ભાઈ, હોવા માટે જગ્યા પરફેક્ટ છે. તો આપણે લાઈટ બાઈટ અંદર માની દે હું આગળ એક નંબર ત્યાં પાથરવાનું છે એ પાથરી રાખીશું. તો હાલો આપણે બજેટની વાત કરીએ તો બજેટમાં શું શું છે વસ્તુ? સંપલ બંપલ પહેલે. તો બજેટમાં તો પહેલા તો છે આપણો પંખો બેટરી વાળો, પછી બે પાણીની બોટલ છે બિસ્લેરી, પછી આપણે મેગી બનાવવા માટે ચમચી છે આવી રીતના હલાવવા માટે. આ ટોપડીમાં બનાવીશું, આ વાટકો છે આપણે એમાં નાખી દઈશું. ખાવા માટે ના આપણે આમાં વસ્તુ છે કામ કામ છે એ બજેટમાં. એક તો વેફર છે ખાવાની, બીજી મેગી, ત્રીજું કુરકુરે, પછી એક દસ વાળું બિસ્કિટ છે ક્રીમ વાળું.
એક આપણે ઠંડી બોટલ સોડાની. એટલું છે ને એટલું આપણે છે ને રાતમાં આપણે કાઢવાનું છે. ને આ જો આપણી છે ને આ લાઈટ છે, આ લાઈટ ને છે ને આપણે અંદર મારવાની છે. આ બી રીતના મારતા હોય એટલે આમ પ્રકાશ પડે એક નંબર. આપણે લાઈટ છે ના ઓઢવાનું આપણે કંબલ, કંબલ એટલે આપણે ઓઢવાનું કાં કહેવાય, કમેન્ટ કરો. ધાબળો ઓહી કે ઓસીકું ગરમ થઈ ગયો છો એટલે અહીં કઈ ના બનાવીએ બાપ, ગરમ થઈ ગયું. આટલી વસ્તુમાં આપણે રાઈટ કાઢવાની છે. હું નીકળશે કે નહીં નીકળે કમેન્ટ તો કરો, કમેન્ટ કરવાનું ન ભૂલતા હો. તો હવે છે ને આપણા બજેટમાં જો અહીં આપણે બર્તન ને બધી પડ્યા, એટલા બર્તન છે, આ ચૂલો છે ભાંગેલ તૂટલો. આની શરૂઆતમાં કેમ કે હાલે આવું, કેમ કે સંઘર્ષમાં માણસ છે ને એકલો જ હોય, આપણે એકલાને કાઢવાની છે અવર નાઇટ. કેમ છે બાકી તંબુ પવન કેમ આમથી આમ હલે? વાહ રે વાહ, મસ્ત છે. તો હવે છે ને આપણે અહીંથી લઈ ને આ પાથરવાનું છે ને એને આપણે તંબુમાં પાથરી દઈએ ને સામાનને એક જગ્યાએ મૂકી દઈએ. પછી તો વાર છે આપણે મેગી બનાવવાનું, હજી તો સાડા સાત છે, પછી આપણે શરૂઆત કરીએ ધીરે ધીરે. હાલો તો હવે આપણે આને પાથરવાનું આ લઈ લઈએ. તો મિત્રો કંઈક આવી રીતના આપણે સામાન બામાન મૂકી દીધો અંદર ને આવી રીતે આપણે પાથરી દીધું હુવા માટે, અને ઉપર આપણે લાઇટ પણ બાંધી દીધી અંદર લાઇટ, કેમ કે નાનું બજેટ છે એટલે એક સિંગલ લાઇટ જ છે આપણી મેળે, પછી મોટું બજેટ થાય એ રીતના આપણે કહીશું, કેમ કે આ નાનું બજેટ છે એટલે આપણે થોડુંક બજેટ ઉપર કામ કરવું પડે. તો તો હવે આપણે હજી કેટલા વાગ્યા? તો એક જ લાઇટ છે ને આપણે પકવવાનું ચૂલા ઉપર આપણે મેગી એ પણ મોબાઈલની લાઇટ ઉપર પકવવી પડશે, કેમ કે એક તો અહીં બાંધી દીધી, હવે લાઇટ નથી આપણી મેળે. એવી રીતે આવી મેગી. એક તો આપણે છે ને હવે ઘડીક બેઠા કે ખાઈએ બેફર બેફર હવે ખાઈએ, ભૂખ લાગી યાર કામ કરીને. આવી રીતની પેજ છે ને નાનું બજેટ આપણું છે, એમાં પેસે પણ હાવ હુવા માટે જગ્યા છે ને હાવ નાનીકડી છે, એટલી બધી છે નહીં. તો મોટું બજેટ આવે પછી આવી વેફર બાલાજીની. એક જ પવન આવે તાલપત્રી હલે આમ ફડફડાટી બોલે તંબુનું. જો બાકી લાઈટ બાઈટ ને કેમ છે અંદર વ્યવસ્થા કેમ છે, સુવિધા મસ્ત છે ને? હજી આ તો કઈ નથી, હજી આગળનું બજેટ આવી છે ને એમાં તમે જોશો કે નહીં નહીં ભાઈ તમે પણ પડ્યા હો, ભૂખ લાગી દુનિયાની. હવે આગળ છે ને આ ખાઈને પછી મેગી, આગળ મેગીની તો હજી થોડીક વાર છે, પછી બનાવીશું, પછી નિરાંતે ખાઈ લે. અટાણે તો ઘડીક બેહીએ.
કઈ વાંધો નહીં. તો મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરી લીધો અને પાણીની વાત કરીએ તો આપણે એટલું પાણી પીધું છે અને આગળ મેગી બનાવવા માટે આ પાણીનો થોડોક ઉપયોગ કરવાનો છે. તો હવે મેગીનો આપણે સામાન લઈ લઈએ આપણે બહાર. આપણે ખાવામાં નાસ્તામાં શું શું ખાધું? પહેલા તો આપણે વેફર ખાધી, પછી કુરકુરી હતા એ ખાધા અને સોડા હતી ઈ આપણે સોડા પીધી. તો હવે આપણે છે ને અહીંયા ચૂલા મેરે લઈ લઈએ. આપણે મોબાઈલનો પણ આપણે સહારો લઈ લેવું, કેમ કે અહીં અંધારું છે ને લાઇટ કરવી પડશે. તો આપણે લાઇટ પણ ચાલુ કરી દીધી અને અહીંયા આપણે મૂકી દઈએ આવી રીતે. ને આપણે આજે નાસ્તો કર્યો તો આપણે કાગળ જે હતા એ આપણે એનો પણ આપણે ઉપયોગ કરી લેવું, કેમ કે આને હળગાવવા માટે ઉપયોગ કરી લેવાનું છે. આને આવી રીતે આમાં નાખી દેવું, હળગાવી નાખીશું, એટલે એનો પણ ઉપયોગ થઈ ગયો. કોઈ વેસ્ટ ન જવું જોઈએ, કેમ કે લો બજેટમાં કોઈ વેસ્ટ ન જવું. નોર્મલ આપણી મેરે બજેટ છે. આપણા ઇન્દિરા પડ્યા. હવે આપણે આગળ સળગાવવાનો છે ચૂલો. તો મિત્રો, આપણે ચૂલો બુલો પણ હળગાવી લીધો અને હવે આપણે મૂકી આડી પાણી પેલા ગરમ કરીશું, આમાં નાખીએ કઢાઈમાં. એટલે આમાં કુસો હોય તો વિસરી નાખીએ. હવે થોડુંક આપણે પેલા આને મૂકી દઈએ અહીંયા આવી રીતે. હવે એમાં પાણી નાખીએ, કેટલું નાખશું ને મેગી ડૂબી જાય એટલે બફાઈ જાય એટલું નાખીએ. બસ, જો એટલું આપણે પાણી નાખી દેવું. હવે થોડુંક આપણે પાણીને ગરમ થવા દઈએ. ગરમ થઈ જાય પછી આપણે નાખીશું મેગી. એને આપણે છે ને અલગ છે ને વાટકામાં તોડીને નાખી દઈએ. ઊભો, બીજો વાટકો અહીં પડ્યો, બીજો વાટકો અહીં પડ્યો અને સાઈડમાં મૂકી દઈએ. આમાં એક વસ્તુ બધી એકમાં મોબાઈલ વેથી, જો મોબાઈલ વેથી, મોબાઈલની બત્તી વેથી કરવું પડે. બાપા, આપણે મેરે લાઈટ નથી. હા હા, આવી રીતે નાખી દઈએ. આમાં મસાલો પણ નીકળ્યો છે, મસાલો. કાગળ તો કાયમ આવી જાય તો સળગાવવામાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું પાણી પણ બહુ જ ગરમ થઈ ગયું ને હવે આપણે મેગી નાખવાની છે. એટલે થોડીક વારમાં પછી આપણે પાકી જાય એટલે આપણે મેગીને પાછી કાઢી લેશું. આવી રીતે નાખી દઈએ. આપણે એક વાટકામાં છે ને આપણે પેલા પેલા આને હરખી છૂટી પાડી દઈએ. આવી રીતના આવી ઘડીક વાર પાકવા દેવું, પછી આપણે મસાલો પેલા એક વાટકામાં આપણે કાઢી નાખીએ. આમાં ખાંડના દાણા હોય ક્યાં ના હશે? કમેન્ટ કરો ભાઈ, ક્યાંના દાણા છે? આ તો દરિયા દાણા ખાંડ જેવા જ લાગે. તૂટવામાં બહુ તૂટ્યું નહીં.
આપણે હલાવીએ, થોડીક વાર પાકવા દઈએ.
When I'm blue, I think of you and your eyes, how they look at mine. So kind and like that, you slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a lighthouse in your heart, shining like a
તો હવે આપણે જોઈ લઈએ કે પાકી ગઈ કે નહીં, ચેક કરી લઈએ આપણે. હજી શેષ કડક છે, થોડીક વાર પાકવા દો.
Beacon of bright stars. I was alive, go wandering far until I found a
તો ફાઇનલી મિત્રો, આપણી મેગી બેગી તો પાકી ગઈ છે. હવે આપણે નાખી દઈએ આપણી મસાલો મેગીનો. ઊભો, તો આપણે નાખી દઈએ. આપણે હલાવવાનો લઈ લઈએ ચમચી. હવે થોડીક વાર આપણે થોડીક વાર પાકવા દઈએ, એટલે થોડુંક પાણી છે ને બળી જાય. આમાં થોડીક રહી ગયા આપણે આવી રીતે. બાપા, ગરમી થાય, કપટની ગરમી પણ એમ જ થાય. જો બાકી એક નંબર. હવે આપણું નૂડલ્સ બની ગયું ને, હવે છે ને આપણે ઉતારી લઈએ. આવી રીતે ઉતારીને આ સાઈડમાં મૂકી દઈએ. તો ફાઇનલી આપણી મેગી બેગી બની ગઈ છે. હવે આપણે જમી લઈએ. આપણે પેલા ટેસ્ટ કરીએ કેવીક બની. વાહ બાપા બાપા, એક નંબર, કઈ ઘટે નહીં. હવે છે ને આપણે પેલા જમી લઈએ ફટાફટ.
તો મિત્રો, આપણે મેગી બેગી ખાઈ લીધી છે અને એક બોટલ પણ પાણીની પૂરી થઈ ગઈ. હવે વધી આપણી મેરે એક બોટલ ને આપણે બિસ્કિટ છે ક્રીમ વાળું. જો પવન ને લીધે જો અહીં તાલપત્રી પણ આપણે તંબુ પર ફાટી ગયું. આપણી રાત નીકળશે કે નહીં નીકળે આમાં? હવે પવન નો આવે તો સારું છે, બાકી તો આ બધી ફાટી રહે તો આમ ખાલી આ બધી ઉસકીને વયું જશે. હું આવી રીતના અહીંયા આગળ હોવાનો છે હવે. ને હવે જો આ બધીમાં ગોખલા પડી ગયા, જો અહીંયા શીરા પડી ગયા. અહીં તો આવી રીતે બાંધ્યું મસ્તનું, અમે કઈ ઉડીએ નહીં. સાઈડમાં મૂક્યા અમે થોડાક પાણા, એટલે અમે કઈ ક્યાંયથી હવા ભરાઈ નહીં નીકળી જાય આવી રીતે. તો હવે છે ને હવે આપણે પાણી બાણી પી ને હોઈ જાય. અને વાગી ગયા કેટલા વાગ્યા? વાગવામાં હવા નવ થઈ ગયા ને હવે હોઈ જાય. પાણી બાણી પી લઈએ. પાણી બાણી પીવાઈ ગયું અને આને છે ને આપણે સાઈડમાં ક્યાંક મૂકી દઈએ. આવી રીતે આ બોટલને મૂકી દઈએ સાઈડમાં, બિસ્કિટ બિસ્કિટ ખાલી બોટલને પણ ત્યાં જવા દઈએ. બીજું બધી સામાન તો થોડોક આપણે મેગીનો સામાન બનાવ્યો હતો તો બહાર પડી, તો કઈ વાંધો નહીં. પંખો છે ને આવી રીતે આમ કરી ને પંખો બંખો ચાલુ કરીને હોઈ જાય. હાલો, હવે પેલા છે ને આને આવી ઉસકાવી નાખીએ પેલા. ઓહ, મોબાઈલ મૂકી દો. ચાલો, તો હવે આપણે હોઈ જઈએ. લાઈટ બાઈટ ભાઈ મસ્ત નહીં થાય, એના તો પાવર રહ્યો નથી, થોડો થોડો ઉતરે છે. હવે નીકળી જાય તો સારું છે. આપણે લાઈટ બંધ કરી દેવી, સુઈ જાય એટલે કઈ ટેન્શન નથી. તો મિત્રો, ગુડ મોર્નિંગ ને હવાર બવાર આપણું થઈ ગયું છે ને સુરજ દાદા પણ ધીરે ધીરે નીકળી ગયા છે. અને આપણે તંબુમાં ઓવરનાઇટ કાઢવાની હતી નોર્મલ બજેટમાં, તો આપણે એ પણ બજેટમાં પૂરું કરી, ઓવરનાઇટ ચેલેન્જ આપણે પૂરો કર્યો. તો આવા આવા વિડીયોમાં તમે જોવા માંગતા હોય અને જો આ ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે મળીએ એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.